છે તો ચલો પાર્સલ જોઈ લઈએ. મારે ભાઈ કોણ મારે? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને બધા ભાઈને હર હર મહાદેવ ને ભાઈ અત્યારે ચાલો પહેલાં તો આપણે ફ્રેશ થઈ જઈએ, ના ધોઈને.
ભાઈ ભાઈ એને
હા, એટલે બગડી જશે.
મમ્મી દેખાય આ ફૂટી જાય, ફૂટી જાય, ફૂટી જાય, ફૂટી જાય, ફૂટી જાય, ફૂટી જાય.
આપા ફૂટી. તો અત્યારે ભાઈ ફોન આવી ગયો છે, તો ચાલો મિત્રો પાર્સલ લઈ આવીએ આપણે. તો ઝાપે આવી ગયું છે, તો પાર્સલ લઈ પાર્સલ આવી ગયું છે, તો ચાલો પાર્સલ જોઈ લઈએ, બધું રેડી જ છે ને. તો ચાલો હવે પાર્સલ ખોલીએ, શું છે જો ભાઈ આ સ્ટીક છે, આ રીતની સ્ટીક છે. સ્ટીક છે પહેલાં હું વાપરતો ને એ સ્ટીક નથી, અલગ જ છે. તો જોઈએ આમાં શું શું છે. પહેલાં તો આખા ખુલે શું, ઓહ ટુ એઠું પડી, તો આ રીતનું ખુલે છે ના, આ બેન્ડ પણ થાય છે. તો આ રીતનું પછી સીધું કરી દઈએ. બાકી આ રીતની સ્ટીક છે, આ છે લોખંડનું છે. તો ચાલો પહેલાં આપણે ફિટ કરી દઈએ આને હતું એમ. કોમન તો આ નવી રીતનું સ્ટીક છે. જો આ છે ને એને પહેલાં અહીંથી નીચે કરવાનું, અહીંથી આવું શું આમ કરી દેવાનું, પછી અહીંથી છે ને આમ ખોલવાનું. જો નવી રીતની સ્ટીક છે, જો આ રીત આમાં મોબાઈલ રાખી દેવાનું, અલગ જ ટાઈપની થોડીક છે એમ, ફરે ગમે એમ ફરાવે એમ, આપણે સીધું રાખીએ. આ રીતની સ્ટીક છે ના, હેવી છે થોડી.
આ તો બોલ છે, આપણે ગમે ફિટ કરવું એ થાય. આ માઇક ફિટ થાય. એ ચાલો એ સ્ટીકથી આપણે વિડીયો ઉતારીએ. તો આ રીતની સ્ટીક છે, આ મેંગવી છે આપણે ફ્લિપકાર્ટમાં. તો આવેલી છે આઠસો પચાસ રૂપિયાની, સાડી આઠસો રૂપિયાની. તો ચાલો હવે આપણે ટ્રાય કરીએ કઈ રીતનો વિડીયો ઉતરે છે. જમી લઈએ આપણે, દાળ ભાત છે. તો ચાલો મિત્રો દાળ ભાત ખાઈ લઈએ, મરસા મરસા. તો ચાલો હવે આપણે જમી લઈએ. તો અત્યારે મિત્રો ચાર વાગી ગયા છે. તો ચાલો આપણે ગાડી દેખાડી આવીએ. આ સેન છે ને ભાઈ બહુ ખખડવા માંડ્યો છે, તો આપણે સેનમાં ઓઇલ નખાવી આવીએ. તો ખાણે તો ઓઇલ નથી મળતું, તો આપણે દેલવાડા જવું પડશે. તો દેલવાડા જઈએ ને આપણે એ સેનનું કાંક કરીએ, એટલે સેનનું મળશે ગાડીમાંથી. કેમ કે અવાજ આવે ને આને કારણે, જો વરસાદને કારણે થોડો થોડો કટાઈ ગયો છે. બાકી ચાલો આપણે હવે નીકળીએ. મારે ભાઈ કોણ મારે? કોને અવાજ આવે છે? હા હા બરખી. તો અત્યારે મિત્રો આપણે દેલવાડાથી વહી આવે છે ને આપણે ગાડીમાં ભાઈ ગાડી પણ ધોવરાવી દીધી છે ને ઓઇલ પણ કરાવી નાખ્યું છે. તો આ સેનમાં ભાઈ બીજું અલગથી ઓઇલ હોય એ આપણે કરાવી દીધું છે. ફુવારો આવે, ફુવારો ફુવારો મારી દીધો. કોણ મારે?
આ તમારા વારે કમાડી લીધી હો મારવા.
હે કોણ મારે?
એમને તારા હાથે છે ને, તારા ખંભા ઉપર રાખી. હા, લે હું ના લઈ મારી ગાડી આવી જઈને આગળ ભેગા. રેડી?
ના, બાકી તો સાગર આવી ગયો છે. હર હર મહાદેવ. તો ચાલો મિત્રો, આજે આપણે પૈસા ખાવા માટે આવે છે. કેદીને જમવું જમવું કરવું પર જમવાનો ટાઈમ જ નહોતો મળતો, તો આજે ટાઈમ મળ્યો તો ચાલો આપણે થોડુંક જમી લઈએ. બાકી તો મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. તમારા વિડીયો બધા જોયા હો મેં.
હા, એવું છે.
હા.
હા હા. એટલે મિત્રો, આપણું સૂપ આવી ગયું છે. તો ચાલો ભાઈ, સૂપ ને આ છે ભાઈ વેજ બિરયાની છે. તો ચાલો મિત્રો, અત્યારે આપણે જમી લઈએ ને અત્યારે આપણે છે ભાઈ ઉના ખાવ ગલીમાં આવ્યા છે. જમી લીધું, નાસ્તો કરી લીધો. બાકી આ ત્રણે ત્રણે આવે છે, મનીષ ને અશ્વિન ને. બાકી ભાઈ જ્યાં આપણે નાસ્તો કર્યો છે ને નાથી પૈસા ન લીધા કોઈ રીતના. અત્યારે આપણે ખાવ ગલીમાં છે. તમારા ભાઈ દુકાનનું નામ શું છે? કર્ણાવતી દુકાન છે. ભાઈ તમારે કઈ દુકાન છે? દુકાન હે રાજ પાઉંભાજી ખાવ ગલીમાં છે, ઉના આપણે ગેટ છે ને નાથી જવાનું છે. બાકી બે દુકાને કેટલું કીધું ભાઈ પૈસા લઈ લો, કેમ કે આપણે એક દી ખાવા માટે થોડાક આવવાના છે. બાકી ચાલો તો પાછા આવશું ત્યારે પાછા દઈ દઈશું થોડોક નાસ્તો કરવા માટે. તો આ રીતની ભાઈ દુકાન છે ને ખાવ ગલીમાં છે ને, તો ખાવ ગલીમાં છે. તો તમારે બધું મળી જાય ને, રાઈસ ને બધી રીત?
Pav bhaji, rice, noodles, Manchurian.
હા, મળશું એમ. બાકી ભાઈ આપણે પણ નાસ્તો કર્યો છે, પણ ભાઈ આપણી પાસેથી પૈસા ન લીધા. તો આપણે કોઈ પણ ભાઈ ઉનાથી હોય તો અહીંયા જરૂર આવજો. ને ભાઈ છે હર Har Mahadev કરી લીધો છે.
Photo photo. Har Har Mahadev.
તો હવે આપણે ઘર દીકો રહેવાના છે. બાકી તો તમે ઇકો લઈને આવે છે ને, ફોર વ્હીલ ને ઇકો લઈને આવે છે. બાકી ચાલ તું આવે છે ને, તો ભાઈ અમે અમારી ગાડી લઈને નીકળીએ. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ ઘરે. તો પહેલા તો રિંગ લેવી પડશે. તો અત્યારે મિત્રો રિંગ લેવા માટે આવે છે. તો કઈ છે બે લઈ લઈએ. તો ભાઈ રિંગ આપણે ખોવાઈ ગઈ છે. તો ચાલો મિત્રો, હવે એક રિંગ લઈ લઈએ આપણે. વીડિયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. બાકી બધા ભાઈને હર હર મહાદેવ, બાય બાય.